અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ હાલોલ દ્વારા સતત પાંચમા વર્ષે તાલુકાના શિક્ષકો વચ્ચે મૈત્રી ક્રિકેટ ટુર્નામેન્ટ 2024-25 સિઝન-5નું ભવ્ય આયોજન કરાયું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ હાલોલ દ્વારા મારુતિ ફાઇનાન્સ તેમજ લાયન્સ ક્લબ સનરાઇઝ ઓફ હાલોલના સહિયારા સહયોગથી હાલોલ શહેરના ગોધરા રોડ પર આવેલ સાનેન સ્કૂલની બાજુના વિશાળ મેદાનમાં સતત પાંચમા વર્ષે 10-10 ઓવરની મૈત્રી ક્રિકેટ ટુર્નામેન્ટ 2024-25 સિઝન-5નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગત 4 વર્ષની ભવ્ય સફળતા બાદ આ વખતે પણ સતત પાંચમા વર્ષે પણ હાલોલ તાલુકાના શિક્ષકો વચ્ચે મૈત્રી ક્રિકેટ ટુર્નામેન્ટ 2024-25 સિઝન-5નું ભવ્ય આયોજન કરાતા હાલોલ તાલુકાના 16 પગાર કેન્દ્રની 16 ટીમોના શિક્ષકો વચ્ચે શાળા છૂટ્યા બાદ તેમજ શનિવાર રવિવારના સાંજના સુમારે મૈત્રી ક્રિકેટ ટુર્નામેન્ટ અંતર્ગત 10-10 ઓવરની મેચો રમાઈ હતી. જેમાં 16 પગાર કેન્દ્રની ટીમોના શિક્ષકો વચ્ચે રમાયેલી મૈત્રી ક્રિકેટ ટુર્નામેન્ટમાં આખરે હાલોલ તાલુકાના વાઘબોળ પગાર કેન્દ્ર અને ઘનસર મુવાડી બાસ્કા પગાર કેન્દ્રની ટીમ ફાઇનલમાં આવી હતી. જે બંને ટીમો વચ્ચે આજે રવિવારે આખરી મુકાબલો યોજાયો હતો. જેમાં ગોધરા રોડ પર આવેલ સાનંદ સ્કૂલ પાસેના મેદાનમાં 10-10 ઓવરની મેચ આજે રમાઈ હતી. જેમાં આજે રવિવારે બપોરે 2 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી ફાઇનલ મુકાબલા સહિત ટ્રોફી વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં વાઘબોળ પગાર કેન્દ્ર અને ઘનસર મુવાડી બાસ્કા પગાર કેન્દ્રની ટીમો વચ્ચે રસાકસીનો મુકાબલો યોજાયા બાદ આખરે વાઘબોળની ટીમ વિજેતા બની હતી. જેમાં વિજેતા ટીમ અને રનરઅપ ટીમ સહિત ખેલાડી શિક્ષકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ટ્રોફી તેમજ પ્રોત્સાહન ઇનામોનું વિતરણ કરાયું હતું. જેમાં મૈત્રી ક્રિકેટ ટુર્નામેન્ટ 2024-25 સિઝન-5નું સફળતાપૂર્વક આયોજન અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ હાલોલના પ્રમુખ અતુલભાઈ પટેલ અને મહામંત્રી ભુલાભાઈ પટેલ દ્વારા મારુતિ ફાઇનાન્સ કંપનીના જગદીશભાઈ પટેલ અને લાયન્સ ક્લબ સનરાઇઝ ઓફ હાલોલના પ્રમુખ ચેતનભાઈ વાણંદ માસ્ટરના સહયોગથી સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.